જો અમે આવી ગયા હતા મંદિરે દર્શન કરવા મેં દર્શન કરવા માટે. જોઈ લો અમારું મંદિર જોગણીમાનું. જો આ મંદિર હજી બનેલું છે, બાકી છે. આનું લોક કમ્યુનિટી હોલ છે અને એમ ઓલું બનાવ્યું છે. જોઈ લો અમારું મંદિર જોગણીમાનું. જો આ મંદિર પહોંચી જા. જોઈ લો. રાખવી. જો આ મંદિર પહોંચી જા દર્શન કર્યા પછી. જો આ માતાજીની ચુંદડી છે. જો અમારો ગરબા બને છે, વચ વચ ગરબા બનશે. હજી ટાઈમ છે ગરબાનું, ચાલુ કરશે ને તારે આવશે યુટ્યુબમાં બ્લોગ, તમે જોજો. લોકેશન જોઈ લો, ચાલુઠા. આ ચાલુઠા મંદિર આવેલું છે. જય માતાજી મિત્રો, કલ મિલતે અગલે બ્લોગ में.